નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
ઉત્તરાખંડમાં કુદરતનો કહેર, વાદળ ફાટતા ચોત્રીસ સેકન્ડમાં આખું ગામ ચપેટમાં આવ્યું, અનેક લોકોના મૃત્યુ થયા. ઉત્તરાખંડના ધરાલીમાં વાદળ ફાટવાથી ખીરગંગા ગામ ધોવાઈ ગયું છે. આ ઘટના મંગળવારે બપોરે એક પિસ્તાલીસ વાગ્યે બની હતી. પૂર અને કાટમાળમાં ઘણા ઘરો દબાઈ ગયા છે. ઉત્તરકાશીના ડીએમ પ્રશાંત આર્યએ જણાવ્યું કે અત્યાર સુધીમાં ચાર લોકોના મોત થયા છે, પચાસથી વધુ લોકો ગુમ છે. ઘણા લોકો દટાયા હોવાનો અહેવાલ છે. ધરાલી ગામ દહેરાદૂનથી બસો અઢાર કિલોમીટર દૂર છે. ઘટનાના ઘણા વીડિયો અને ફોટા સામે આવ્યા છે. સેના સાથે એસડીઆરએફ, એનડીઆરએફની બચાવ ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ગંગોત્રી ધામ જવાના માર્ગ પર ધરાલી એક મહત્વપૂર્ણ સ્ટોપ છે.
ધરાલીમાં ખીરગંગા નદીમાં વાદળ ફાટવાથી આ વિનાશક દ્રશ્ય જોવા મળ્યું હોવાનું કહેવાય છે. નદી કિનારે અચાનક આવેલા પૂરને કારણે ડઝનબંધ હોટલ અને હોમસ્ટેને નુકસાન થયું છે. તેમાં ઘણા કામદારો દટાયા હોવાની પણ શક્યતા છે. ઉત્તરકાશી વહીવટીતંત્રએ જણાવ્યું કે ધરાલી નજીક સુખી ટોપ પર ફરી એક વાદળ ફાટ્યું છે. હાલમાં આ ઘટના અંગે વધુ માહિતી સામે આવી નથી. ધરાલીના ખીરગંગામાં પૂરને કારણે હર્ષિલ હેલિપેડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ઉત્તરકાશીના નીચાણવાળા વિસ્તારોમાં પૂરનો ભય રહી શકે છે. ભાગીરથી કિનારે લોકોએ સાવધાન રાખવાની જરૂર છે. પીએમ મોદીએ ધરાલી અકસ્માત અંગે ઉત્તરાખંડના સીએમ પુષ્કરસિંહ ધામી સાથે વાત કરી છે. તેમણે એક્સ પર લખ્યું, હું ઉત્તરકાશીના ધરાલીમાં આ દુર્ઘટનાથી પ્રભાવિત લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરું છું. મેં મુખ્યમંત્રી પુષ્કર ધામીજી સાથે વાત કરી છે અને પરિસ્થિતિ વિશે માહિતી મેળવી છે. રાજ્ય સરકારની દેખરેખ હેઠળ રાહત અને બચાવ ટીમો શક્ય તેટલા પ્રયાસો કરી રહી છે. ઉત્તરકાશીમાં વાદળ ફાટવાની ઘટના અંગે મુખ્યમંત્રીના મુખ્ય સચિવ આર કે સુધાંશુએ જણાવ્યું હતું કે જિલ્લા મજિસ્ટ્રેટ અને એસપી બંને ઘટના સ્થળે રવાના થઈ ગયા છે. જાનમાલના નુકસાનની શક્યતા છે. અમે એસડીઆરએફ તેમજ એનડીઆરએફને મોકલી દીધા છે. અમે પહેલા મૂલ્યાંકન કરી રહ્યા છીએ અને નુકસાનનું સ્તર જાણીને તરત જ તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે. ઉત્તરકાશીમાં વાદળ ફાટવાની ઘટના અંગે ગઢવાલ ડિવિઝન કમિશનર વિનય શંકર પાંડેએ જણાવ્યું હતું કે ઘણી બધી સંપત્તિને નુકસાન થયું છે. હાલ જાનહાનિ વિશે કંઈ કહી શકાય નહીં. હર્ષિલમાં રહેલી અમારી સેનાની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આ સાથે જિલ્લા મજિસ્ટ્રેટ, એએસપી પણ ત્યાં પહોંચી રહ્યા છે. એનડીઆરએફ, એસડીઆરએફને પણ ત્યાં મોકલવામાં આવ્યા છે. પહેલી પ્રાથમિકતા લોકોને બચાવવાની છે. આ માટે આરોગ્ય વિભાગની આખી ટીમ સક્રિય થઈ ગઈ છે. એસડીઆરએફના આઈજી અરુણ મોહન જોશીએ જણાવ્યું હતું કે અમને ઘટનાની માહિતી મળતા જ અમારી ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બીજી બે ટીમો પણ ટૂંક સમયમાં પહોંચવાની છે. રાહત અને બચાવ કાર્ય સંકલનમાં ચાલી રહ્યું છે. નજીકમાં એનડીઆરએફ અને સેનાની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી રહી છે. અમારા એસડીઆરએફ બટાલિયન હેડક્વાર્ટરથી ખાસ સાધનો મોકલવામાં આવી રહ્યા છે, જે આ આફતમાં ઉપયોગી થઈ શકે છે. પાણીનો પ્રવાહ ગામ તરફ આવતાની સાથે જ લોકો ચીસો પાડવા લાગ્યા. પાણી અને કાટમાળ ઘણી હોટલોમાં ઘૂસી ગયા છે. ધરાલી બજાર સંપૂર્ણપણે નાશ પામ્યું છે. ઘણી હોટલો અને દુકાનો ધરાશાયી થઈ ગયા છે. છેલ્લા બે દિવસથી અહીં ભારે વરસાદ પડી રહ્યો છે. સીએમ ધામીએ કહ્યું કે અમે પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છીએ. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.